હાઉસ ખાતે સોટી સુધી મુસ્લિમ બોરા સમાજ પ્રીમિયર લીગ બે હાજર પચીસ ઓપ્શન યોજાયું હતું બાર ટીમ વચ્ચે છઠ્ઠી સીઝન તેમજ અંકલેશ્વરના પીરામન ગામ રોયલ ફાર્મ હાઉસ ખાતે સુરતી સુન્ની મુસ્લિમ વોરા સમાજ દ્વારા સમાજના યુવા અને પ્રતિભાશાળી ખેલાડીઓને પ્રોત્સાહન આપવા માટે છેલ્લા પાંચ વર્ષથી વિવિધ ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે ટુર્નામેન્ટ યોજાઈ રહી છે ચાલુ વર્ષે પણ સફળતા મેળવીને સુરતી સુન્ની મુસ્લિમ વોરા સમાજ પ્રીમિયર લીગ બે હજાર પચીસની છઠ્ઠી સિઝનનું આયોજન કરાયું છે જે અંતર્ગત કુલ બાર જેટલી ટીમોએ ભાગ લઈ રહી છે સંજાલી કોસંબા રાપ્ટર્સ દીવાના એન્ટરપ્રાઇઝ નાની નરોલી ઉમર સ્પોર્ટ્સ નાની નરોલી પટેલ વોરિયર્સ તર્કેશ્વર ટી એન્ડ બી બ્રદર્સ વસરાાવી બોબા સ્નેક્સ ઉમરવાડા નવાબ સીસી પિરામન હાઈવે ઓટો ખોલવડ સુપર સ્પોર્ટ્સ કિ આફ્રિકન ઈગલ્સ મોટા મિયા માંગરોલ જેપી કાર્ટિંગ રવિન્દ્રા આ બાર ટીમના ખેલાડીઓ માટેનું ઓક્શન અંકલેશ્વરના પિરામન ગામ રોયલ ફાર્મ હાઉસ ખાતે યોજવામાં આવ્યું હતું જેમાં નર્મદાથી લઈને તાપી નીચે તાપી જિલ્લામાં આવતા સુન્ની મુસ્લિમ વોરા સમાજના ગામોના કુલ ત્રણસો પચ્ચીસ યુવા ખેલાડીઓનું ઓક્સન કરવામાં આવ્યું હતું જેમાં બાર ટીમોના ઓનર તેમજ તેમના આઈકોન ખેલાડી અને ટીમના સભ્યો ઉપસ્થિત રહી પોતાની ટીમ માટે કુલ બસો ચાર ખેલાડીઓની ખરીદી કરી હતી અને સુરતી સુન્ની મુસ્લિમ વોરા સમાજના સુરત અને ભરૂચ જિલ્લાના યુવા ખેલાડીઓ માટે સૌથી લોકપ્રિય ટુર્નામેન્ટ યોજાય છે હું જૂને ટીયા આજે વીપીએલ સિક્સના ઓપ્શન માટે મને આમંત્રણ આપ્યું હતું અને જોયું ઘણા બધા લોકોએ સપોર્ટ કર્યો છે ઘણા બધા પ્લેયોએ ઓપ્શનમાં ભાગ લીધો છે બાર ટીમોમાં મતલબ ખેલાડીઓ રમાવાના છે અને જે પણ લોકોએ સહ સહકાર આપ્યો છે તમામને અમે વીપીએલ તરફથી અભિનંદન પાઠવીએ છીએ અને આગળ જતા હજુ સપોર્ટ મળે એવી આશા રાખીએ છીએ બસ એજ અસલામ યુનાઇટેડ એસોસિએશન આયોજિત મુસ્લિમ પ્રીમિયર લીગ છઠ્ઠી સીઝન છે આ આ વીપીએલ પ્રીમિયર લીગ છે અત્યાર સુધીમાં સીઝન પાંચ ની જબરજસ્ત અને જવલન સફળતા પછી સીઝન સિક્સ ના માટે આ ચાલુ સિઝન જે છે આ ટકે અત્યાર સુધીના અમારા સફરમાં અમને જે લોકોએ સમાજના મોબી મુરબ્બીઓ સમાજના નવયુવાનો તરફથી અને ખાસ કરીને સ્પોન્સર મિત્રો સમાજના દાનવીરો તરફથી અમને જે સાથ સહકાર અને સપોર્ટ મળ્યો છે એમના અમે ખૂબ ખૂબ આભારી છીએ અને ભવિષ્યમાં પણ એ સહકાર અને સપોર્ટ અમને મળતો જ રહેશે એના માટે અમે આશાવાદી છીએ અને ક્રિકેટના માટે સમાજના માટે અને સમાજના નવયુવાનો નવયુવાનોના માટે જેટલું પણ થઈ શકે એવું વધુના વધુ કરવાના માટે અમે પ્રતિબદ્ધ છીએ અસલામ અલેકુમ મારું નામ અબ્દુલ સમદ ધાનચોરા છે અને હું પણ આ વીપીએલ યુનાઇટેડ સ્પોર્ટ્સ કમિટીનો મેમ્બર છું અને અલહમદુલિલ્લા પાંચ સિઝન અમે સફળતાપૂર્વક રમાડી છે અને આજે આ છઠ્ઠી સિઝનનો પ્રારંભ થઈ રહેલો છે તેનું ઓપ્શન માટે આજે બધા ભેગા થયા છે અલહમદુલ્લા ઘણા પ્લેયરોએ પાર્ટિસિપેટ કરેલું છે આ ટુર્નામેન્ટમાં અને ઘણા બહારના પણ લોકોએ સ્પોન્સરશિપ આપેલી છે અમને આ ટુર્નામેન્ટ માટે તો આવનારા વર્ષોમાં અમે આનાથી સારામાં સારી ટુર્નામેન્ટનું આયોજન કરીશું અને આ નો મુખ્ય હેતુ છે ને એકતાનો છે કે મુસ્લિમ સમાજના મોહરા કમિટીના બધા જોવાની છોકરાઓ જે છે ક્રિકેટને લગતા જે બી લોકો છે તે લોકો આ ટુર્નામેન્ટને બહુ આતુરતાથી રાહ જોઈ છે અને અમને આશા છે કે એ લોકો આવનારા વર્ષોમાં બી અમને સપોર્ટ કરશે અને મારા સાથે આ જુનેટભાઈ છે ભાડીના સરપંચ છે ખલીલભાઈ સાલે છે એમણ વસરાવીના એમણ પણ રિપોર્ટરનું કામ કરે છે